ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વર ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. માનનીય શ્રી આચાર્ય સાહેબ, વંદનીય ગુરુજીઓ તેમજ મારા વાલા વિદ્યાર્થી મિત્રો, ભાઈઓ અને બહેનો, આજના ગુરુ પૂર્ણિમાના તમને સૌને શુભકામના. મહાભારત ગ્રંથના રચયિતા અને વેદશાસ્ત્રના સર્જક મહર્ષિ વેદવ્યાસને જગતગુરુ તરીકે ઓળખવામાં આવે છે. મહર્ષિ વેદવ્યાસે મહાભારત ગ્રંથની રચના કરી હતી અને ગણેશ દ્વારા મહાભારત ગ્રંથ લખવામાં આવ્યો હતો. પોતાની માતા સત્યવતી અને પિતા પરાશરના આશીર્વાદથી તેઓ જગતમાં પ્રખ્યાત થયા હતા. પૌરાણિક કથા મુજબ મહર્ષિ વેદવ્યાસની માતાનું નામ સત્યવતી હતું. સત્યવતી અપ્સરા અદ્રિકાની પુત્રી હતી. અપ્સરા અદ્રિકા એક શ્રાપના કારણે માછલી બની છે. તે સમયે ચેદી નામના એક રાજ્યમાં વાસુ નામક રાજા રહેતો હતો. તે એક સમયે તે રાજા ગામના નદીના વિસ્તારે શિકાર કરતા હોય છે, ત્યારે એક બગલાનો શિકાર કરે છે, પરંતુ રાજમહેલ લાવતા પહેલા તે બગલો ઉડી જાય છે અને ગાયબ થવાના કારણે ઉડતા ઉડતા યમુના નદીના કિનારે પડી જાય છે અને અદ્રિકા નામની માછલી આ બગલો ખાઈ જાય છે. રાજા વાસુ તે બગલાનો શિકાર કરવા માંગતા હતા, તેથી તે માછલીનો પણ શિકાર કરે છે અને તેનું પેટ ફાડે છે. ત્યાં તેના પેટમાંથી બે બાળકોનો જન્મ થાય છે, જેમાં એક દીકરો અને એક દીકરી હોય છે. ચેદી રાજા વાસુએ વાસુએ દીકરો લઈ લીધો અને દીકરીને મત્સ્યગંધી માછલી પકડનારને આપી દીધી. વાસુએ દીકરા વિશે ગામની પ્રજામાં કહ્યું કે આ બાળક ચેદી રાજ્યનો રાજકુમાર છે અને દીકરીને મત્સ્યગંધી વ્યક્તિ દ્વારા તેની દીકરીની જેમ સાચવવામાં આવી. તેનું રૂપ શ્યામ હતું, તેથી તેનું નામ કાળી પડ્યું. પરંતુ સમય જતાં કાળીનું નામ સત્યવતીમાં ફેરવાઈ ગયું અને લોકો તેને સત્યવતીના નામે ઓળખવા લાગ્યા. સત્યવતીના પિતા હોડી ચલાવતા હતા. સત્યવતી ધીમે ધીમે મોટી થવા લાગે છે, તેથી તેના પિતા તેના માટે વરની શોધ કરવા લાગે છે. એક વખત સત્યવતીની મુલાકાત ઋષિ પરાશર સાથે થાય છે. ઋષિ પરાશર સત્યવતીને યમુના નદીના સામેના કિનારે છોડવા માટે કહે છે. સત્યવતીના પિતા બીજા કાર્યમાં વ્યસ્ત હતા, તેથી સત્યવતીનો હોડી ચલાવવાનો વારો આવ્યો. સત્યવતી ઋષિ પરાશરને હોડીમાં બેસાડી હોડી આગળ ચલાવવા લાગ્યા. સત્યવતીનું સુંદર રૂપ જોઈ ઋષિ પરાશર તેમના પર મોહિત થઈ જાય છે અને સત્યવતીને ઋષિ પરાશર સાથે સંબંધ રાખવા સત્યવતીને આગ્રહ કરે છે, પરંતુ સત્યવતી તેને સાફ ઇનકાર કરે છે અને કહે છે, તમે એક બ્રાહ્મણ છો અને હું સામાન્ય મત્સ્યપાલકની દીકરી, તમારી પ્રતિષ્ઠા ખોરવાઈ જશે. પરંતુ ઋષિ પરાશર સત્યવતીની વાત નથી માનતા અને તેમને આગ્રહ કરે છે. ત્યારે સત્યવતી ઋષિના શાપના ડરથી પરાશરની વાત માની જાય છે અને એક શરત મૂકે છે કે આપણા આ સંબંધની કોઈને પણ જાણ ન થવી જોઈએ અને મારા મને ક્યારેય પણ કોઈ ખરાબ દ્રષ્ટિથી ન જોવો જોઈએ અને મારો મારો પુત્ર આખા જગતમાં પ્રસિદ્ધ અને વિદ્વાન થવો જોઈએ, તેના જ્ઞાનની ચર્ચા દૂર સિદ્ધિ જગતમાં થવી જોઈએ. આમ ઋષિ પરાશર સત્યવતીની આ શરત માની જાય છે અને અહીંથી વેદવ્યાસની ઉત્પત્તિની શરૂઆત થાય છે. ઋષિ પરાશર અને સત્યવતીના સંબંધથી વેદવ્યાસનો જન્મ થાય છે. તે દિવસ હતો અષાઢ સુદ પૂનમ, એટલે કે જેને આપણે ગુરુ પૂર્ણિમા તરીકે ઉજવીએ છીએ. તે દિવસે વેદવ્યાસ જયંતિ તરીકે પણ ઉજવવામાં આવે છે. વેદવ્યાસનો જન્મ થયો ત્યારે તેમનું રૂપ શ્યામ હતું, તેથી તેમનું નામ કૃષ્ણ રાખવામાં આવ્યું. ત્યારબાદ ઋષિ પરાશર સત્યવતીના જીવનમાંથી ચાલ્યા જાય છે અને સત્યવતીને વચન આપે છે કે ફરી ક્યારેય પણ નહીં મળે. કૃષ્ણ પોતાના પિતા ઋષિ પરાશરના તપ અને આશીર્વાદથી ખૂબ જ ગુણવાન, વિદ્યાવાન અને જ્ઞાનના માર્ગે મોટો થાય છે. જ્ઞાનના માર્ગે મોટો થાય છે. પિતાના આશીર્વાદથી તેઓને જ્ઞાનની પ્રાપ્તિમાં જગતમાં પ્રસિદ્ધ થાય છે. અને ત્યારબાદ કૃષ્ણ પોતાની માતાને વચન આપે છે કે કૃષ્ણની માતા જ્યારે તમે તેમને બોલાવશે ત્યારે કૃષ્ણ તેમની પાસે આવી જશે અને તેમની મનોકામના પૂર્ણ કરશે. ત્યારબાદ તેઓ જંગલમાં ચાલ્યા જાય છે અને તપસ્યામાં લીન થઈ જાય છે. ત્યારબાદ કૃષ્ણ નામના બાળકનું નામ વેદવ્યાસ પડ્યું અને જ્ઞાનની વિદ્યાવાન બાબતે તેઓ મહર્ષિ વેદવ્યાસ કહેવાયા. મહર્ષિ વેદવ્યાસની માતા સત્યવતીના કારણરૂપ મહર્ષિ વેદવ્યાસનું પાત્ર મહાભારત ગ્રંથમાં પણ આવે છે. મહાભારત ત્યારબાદ સત્યવતીનો વિવાહ હસ્તિનાપુરના રાજા શાંતનુ સાથે થયો હતો. શાંતનુ રાજા અને સત્યવતીના બે પુત્રો ચિત્રાંગદ અને વિચિત્રવીર્ય, જેમાં ધૃતરાષ્ટ્ર અને પાંડુ રાજા વિચિત્રવીર્યના પુત્રો હતા, તેથી તેઓ સત્યવતીના પૌત્રો થયા એવું કહેવાય. એવું કહેવાય છે કે મહર્ષિ વેદવ્યાસના આશીર્વાદથી જ ગાંધારી સો પુત્રોની માતા બની હતી. મહાભારત ગ્રંથની વાત કરીએ તો મહાભારત ગ્રંથ વિશ્વનો સૌથી મોટો ગ્રંથ કહેવાય છે, જેમાં લગભગ એક લાખ કરતાં પણ વધારે શ્લોકોનું નિરૂપણ થયેલું છે, જેના રચયિતા સ્વયં વેદવ્યાસ છે. મહર્ષિ વેદવ્યાસ દ્વારા મહાભારત ગ્રંથ રચવામાં આવ્યો હતો અને ગણેશજી દ્વારા મહાભારત ગ્રંથ લખવામાં આવ્યો હતો. મહર્ષિ વેદવ્યાસે ચાર વેદો એટલે કે ઋગ્વેદ, સામવેદ, યજુર્વેદ અને અથર્વવેદ એમ ચાર વેદોની પણ રચના કરી છે. હવે વાત કરીએ ગુરુ પૂર્ણિમા વિશે. ગુરુ પૂર્ણિમા ગુરુ પૂર્ણિમા મહર્ષિ વેદવ્યાસના જન્મદિવસને ગુરુ પૂર્ણિમા તરીકે ઉજવવામાં આવે છે. આ પૂર્ણિમાને વ્યાસ પૂર્ણિમા તરીકે પણ ઉજવવામાં આવે છે. ગુરુ વ્યાસ પૂર્ણિમા તરીકે ગુરુનો ગુરુને આ દિવસે વિશેષ સન્માન આપે છે. ગુરુનો અર્થ ગુ એટલે અંધકાર અને રુ એટલે પ્રકાશ થાય છે. આમ ગુરુ આપણા જીવનમાં અંધકાર, અજ્ઞાનને દૂર કરી પ્રકાશ રૂપી જ્ઞાન ફેલાવે છે અને આપણને યોગ્ય સમયે યોગ્ય દિશામાં અને યોગ્ય સ્થળે લઈ જવા માટે મદદ કરે છે. પૌરાણિક કથા મુજબ ભગવાન શિવને પ્રથમ ગુરુ કહેવામાં આવ્યા છે, કારણ કે ભગવાન પરશુરામ અને શનિદેવ ભગવાન શિવના શિષ્ય હતા. ભગવાન શિવને ભગવાન શિવના પ્રત્યે જગતમાં સભ્યતા અને ધર્મ પ્રચાર ધર્મ પ્રચાર કરવામાં આવ્યો, તેથી ભગવાન શિવને આદ્ય ગુરુ અને આદિદેવ તરીકે પણ ઓળખવામાં આવે છે. અસ્તુ, જય હિન્દ.